મારું નામ પ્રિયંકા છે. મારો પતિ મારા કરતાં 4 વર્ષ નાનો છે, જેનું નામ ભાવેશ છે અને હું પરણીને સાસરે આવી ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે મારા કરમ ફૂટ્યા છે, કારણ કે મારા પતિ ભાવેશને તો કંઈ પણ નહોતું આવડતું. અમે જાગતા રહ્યા પણ તેનાથી સારી રીતે એકવાર પણ કામ ના થયું. મને તે ખૂબ જ દુઃખ થયું હતું. અને હવે આગળની કહાની સાંભળો મિત્રો, ધ્યાનથી સાંભળજો, ખૂબ જ મજા આવવાની છે. તો પ્રિયંકાનો પતિ વધારે કામ હોવાને કારણે તે ઘરની બહાર જ રહેતો હતો, પણ પ્રિયંકા તેના પતિ સાથે ફોન ઉપર ઘણી જ વાર વાતો કરતી હતી અને દિવસે તો પ્રિયંકા તેની જેઠાણી સાથે સમય વિતાવી લેતી હતી અને તેને એકલા જલ્દી ઊંઘ આવતી ન હતી. ક્યારેક ક્યારેક તો એકલી પ્રિયંકાને સૂતા સૂતા એવા ને એવા વિચાર આવતા કે મારો પતિ પણ મને તેમની સાથે શહેર લઈ ગયા હશે અને કેટલી મજા આવી જાત. તેના બાજુના રૂમમાંથી જેના જેઠ અને જેઠાણીના અવાજો આવતા હતા, જે પ્રિયંકાને વધારે દિવસ બનાવી દેતા હતા. એક દિવસની વાત છે, જ્યારે પ્રિયંકાના કમરમાં દર્દ થતું હતું ત્યારે પ્રિયંકાનો જેઠનો છોકરો બોલ્યો કે કાકી, હું તમને માલિશ કરી દઉં. પ્રિયંકા બોલી કે તું કરી દઈશ માલિશ? તો તેણે કહ્યું હા. એમ કહીને તેણે તેલની બોટલ લીધી અને માલિશ કરવા લાગ્યો. તો ભત્રીજાના નવરત્ન તેલના માલિશથી પ્રિયંકા ગરમ થવા લાગી હતી. પ્રિયાએ રાજુને કહ્યું, થોડી નીચે પણ માલિશ કરી દે. પછી રાજુ તેની આ ચાચીની કમર પર નીચે માલિશ કરવા લાગ્યો. એકવાર તો પ્રિયંકા રાજુથી સંબંધ પણ બનાવી લેતી, પણ તેની જેઠાણી તેના રૂમમાં આવી ગઈ એટલે જ પ્રિયંકાને ખુદને કંટ્રોલ કરવામાં રાખવી પડી હતી. અને મિત્રો, દિવસે કોઈ કામથી અચાનક જ પ્રિયંકાની જેઠાણીને પિયર જવું પડ્યું, એટલે કે તેની માની તબિયત થોડી ખરાબ હતી. જેઠાણીએ પ્રિયંકાને કહ્યું કે હું પિયર જાઉં છું, એટલે તું ઘરનું ધ્યાન રાખજે. આટલું કહીને તે નીકળી ગઈ. અને જ્યારે સાંજના સમયે પ્રિયંકાનો જેઠ મહેશ ઘરે આવ્યો તો પ્રિયંકા કોઈ કામ કરી રહી હતી. પ્રિયંકાના જેઠે તેને જોઈ નહીં અને તેઓ સીધા નહાવા માટે જતા રહ્યા. પ્રિયંકાના જેઠને ખબર ન હતી કે તેની પત્ની તેના પિયર ગઈ છે. મિત્રો, સ્ટોરી કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી દેજો. એટલે તેમણે બાથરૂમમાંથી અવાજ લગાવી કે સીમા, જરા મારા કપડાં આપી દેજે. પ્રિયંકા સમજી ગઈ કે તેની પત્ની પિયર ગઈ છે, આ વાત તેમને ખબર નથી. હવે પ્રિયંકા કપડાં લઈને જેઠને આપવા જતી હતી. પ્રિયંકાએ દરવાજો ખખડાવ્યો. પ્રિયંકાના જેઠ પ્રિયંકાને પોતાની પત્ની સમજીને પ્રિયંકાને પકડીને બાથરૂમમાં ખેંચી લીધી. પ્રિયંકાના જેઠની આંખો બંધ હતી. પાણી પડતા પ્રિયંકા પણ ભીની થઈ ગઈ. તેને ખૂબ જ શરમ આવી રહી હતી. મિત્રો, બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોનો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. અને નહાવાની તેને મજા આવી પણ હતી. પછી અચાનક આંખો ખોલી તો પ્રિયંકાને જોઈને અચાનક તેને છોડી દીધી. પ્રિયંકા ભાગીને બાથરૂમની બહાર આવી ગઈ અને તરત જ તેના કપડાં બદલી નાખ્યા અને જેઠ માટે ખાવાનું તૈયાર કરીને ટેબલ ઉપર મૂકી દીધું અને તે પોતાના રૂમમાં જતી રહી હતી.
પ્રિયંકાના જેઠ નહાઈને બહાર આવ્યા અને ફરીથી સીમા સીમા કહેવા લાગ્યા. પ્રિયંકાને શરમ આવતી હતી છતાં સીમા ધીમા અવાજે બોલી કે બેન પિયર ગઈ છે અને તમારું જમવાનું મૂકી દીધું છે. તો પ્રિયંકાનો જેઠ બોલ્યો, હા મને ફોન તો કર્યો હતો પણ હું થોડો કામમાં હતો એટલા જ માટે ફોન નહોતો ઉપાડ્યો. બંનેએ સાથે ભોજન કર્યું અને પ્રિયંકા આજે શરમાઈ રહી હતી અને જેઠ પણ આજે ખાવાની મજા લેતો હતો અને એવી જ રીતે પ્રિયંકા સામું જોયા કરતા હતા. અને પછી ભોજન કર્યા પછી પ્રિયંકાનો જેઠ તેના રૂમમાં જતો રહ્યો અને તે રાતે કંઈક એવું થયું કે જેનાથી પ્રિયંકાની આખી જિંદગી સાફ બદલાઈ ગઈ અને તેના સૂના જીવનમાં ખુશીઓ આવી ગઈ. મિત્રો, વિડીયો પસંદ આવે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. મિત્રો, કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં. કાલે 10 વાગે વિડીયો આવી જશે, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, કોઈને કોઈ પણ સંબંધ નથી, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી, મનોરંજન માટે છે. ઓકે.